DNTV, a leading local news channel of Vadodara.
ની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે ગુરુપૂર્ણિમાના પવિત્ર દિવસે ગુરુ ભેટ તરીકે ભારતીય સેનાના સૈનિકોને દેશની મહિલાઓએ 61,000 જેટલી રાખડીની ભેટ મોકલાવી છે. ભારતીય સેનાના સૈનિકો માટે છેલ્લા 9 વર્ષથી અનોખી અને અવિરત રાખી મોકલવાની સેવા જાળવી રાખતા વડોદરાના શિક્ષક સંજય બચાવ આ પરંપરાનું આ 10મું વર્ષ છે. સૌપ્રથમ શરૂઆત 75 રાખડીઓથી કરવામાં આવી હતી અને આજે 10મા વર્ષે તે 61,000માં પહોંચી છે. વડોદરાના શિક્ષક સંજય બચાવની પૂર્વ છાત્રો આ કાર્ય માટેનો સાથ આપે છે. આ તમામ 61,000 રાખડી દેશ વિદેશથી તેમની પાસે આવે છે ત્યારે નિર્ધારિત સમયને દિવસને અનુસાર આ તમામ રાખડીઓ તેમના પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા પૂજન અર્ચન કરવામાં આવે છે. ત્યારબાદ તેને પેકિંગ કરી અલગ અલગ સેનાના પોસ્ટ ઉપર મોકલવાની તૈયારી કરવામાં આવે છે. વયોવૃદ્ધ માતા બહેનોથી લઈને યુવા બહેનો દ્વારા આ રાખડીઓ બનાવી અથવા તો તૈયાર કરી વડોદરા મોકલવામાં આવે છે. ભારતના સીમાની રક્ષા કરતા સેનાના સૈનિકોને રક્ષાબંધન જેવા પવિત્ર પર્વની ઉજવણી માટે રજાથી વંચિત રહેવું પડતું હોય છે, ત્યારે આવી સરાહનીય કામગીરીથી તેઓ પોતાની બહેનોને તેમજ પર્વની ઉજવણી કરી શકે તથા સૈનિકોના અમૂલ્ય યોગદાનને કારણે દેશની પ્રજા આજે શાંતિથી ઊંઘી શકે છે. તેમના આ અમૂલ્ય યોગદાનને બિરદાવવા માટે આ કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે.
અમને બહુ જ સારું ફીલ થાય છે, બહુ પ્રાઉડ ફીલ થાય છે કે અમે અમારા સોલ્જર્સને, જે અમારા માટે દિવસ રાત ત્યાં ઊભા છે, એમને અમે રાખી મોકલી શકાય. અને ખાલી અમે નહીં, એટલે ખાલી બડોદાના નહીં, પણ બીજા બધા બધા જ અલગ અલગ શહેરોથી અને દેશના બહારથી પણ અહીંયા રાખી મોકલવામાં આવ્યા છે. તમે જોશો તો અહીંયા ફોર્થ, ફિફ્થ, સિક્સ સ્ટાન્ડર્ડની છોકરીઓથી લઈને એલ્ડરલી વુમન સુધી બધાએ જ એમના ભાઈઓ માટે રાખી મોકલી છે. અને અમને એટલે આ 10th year છે રક્ષાબંધન વિથ ઇન્ડિયન આર્મીનું. અને અમારો એવું પણ એક્સપિરિયન્સ છે કે અમે લોકો અમારો નંબર પણ રાખી સાથે મોકલતા હોઈએ છીએ, લેટર્સ મોકલતા હોઈએ છીએ અમારા ભાઈઓ માટે, અને એ સામેથી અમને રિવર્ટ પણ આવ્યો છે ત્યાંથી. આ આખો પ્રોસેસ છે, અમે લોકો ઓલમોસ્ટ મહિના દોઢ મહિનાથી રાખીઓને કલેક્ટ કરવા માટે મેસેજીસ મોકલી રહ્યા છે, અને જેમને પણ મોકલવાના હોય બધા અહીંયા મોકલે છે રાખીઓ. પછી અમે એને સોર્ટ કરીએ છીએ, એને વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવે છે. એના પછી જેમને પણ નામ, નંબર મોકલ્યો હોય એવી રીતે બધું સોર્ટ કરીને પેકિંગ થાય છે. એના પછી અમે લોકો અહીંયા પૂજન કરીએ છીએ રાખીઓનું, કારણ કે આ બહુ જ ઓસ્પિશિયસ તહેવાર છે. અને ત્યાર પછી આ બધી રાખીઓ બોર્ડર પર મોકલવામાં આવે છે.
ये बिल्कुल खुशी की बात हमारे लिए है, सबके लिए है। ये तो मैंने मेरे छात्रों के लिए 2015 में ये प्रवृत्ति शुरू की थी। सिर्फ 75 राखियाँ मैंने बॉर्डर पर भेजी थी और उस साल मेरे बहुत सारे छात्रों को बॉर्डर से फ़ोन आए थे, ख़त आए थे और तब से 2016 से ये सबके लिए ओपन कर दिया और मेरे भूतपूर्व छात्र भी इस प्रवृत्ति में जुड़ गए और तब से ये सिलसिला जारी है। अब बड़ौदा में ये प्रवृत्ति शुरू हुई, मगर बड़ौदा के बाहर, गुजरात के बाहर और देश के बाहर से भी ये राखियाँ आती है। देश विदेश में रहने वाली हमारी जो बहनें हैं, वो सैनिकों के प्रति जो उनकी भावना है, वो राखी के पत्र के माध्यम से भेजती है हम तक और हम बॉर्डर पे ये सैनिकों तक ये भेजते हैं।
कैसे भेजा जाता है? जैसे इतनी सारी राखी आती है, कैसे उसको मैनेज करते हैं, कैसे वसूल करते हैं?
ये तो अलग अलग पोस्ट पर ये राखियाँ भेजी जाती है, अलग अलग बॉर्डर पे ये राखियाँ भेजी जाती है, चाहे वो भारत पाकिस्तान बॉर्डर हो, भारत चाइना बॉर्डर हो या राजस्थान साइड हो या आसाम तक, जहाँ जहाँ हमारे सैनिक हैं वहाँ तक ये राखियाँ जाती है। बिल्कुल सियाचिन की चोटी तक ये राखियाँ जाती है।
कैसे, क्या संदेश भेजेंगे इस बार जो राखी भेजेंगे?
संदेश कुछ नहीं, बस ये शुक्रिया अदा करने का, कृतज्ञता व्यक्त करने का एक जरिया है ये राखी या ये पत्र। बस उनके दीर्घायु के लिए सिर्फ हम प्रार्थना कर सकते हैं, शुभकामनाएं करते हैं, जो हम हमेशा करते रहेंगे।
75 से लेकर अभी 61,000 तक राखियाँ तक आपका एरिया।
पूरी जर्नी है, काफ़ी इंस्पायरिंग लगी, लोगों को कैसे आप इंस्पायर करते हैं?
नहीं, लोगों को तो मैं इंस्पायर नहीं कर सकता, ऑन the contrary लोगों ने मुझे इंस्पायर किया है, क्योंकि मैंने तो ये सिर्फ एक क्लास के लिए 60 बच्चों के लिए प्रवृत्ति शुरू की थी, मगर लोग जुड़ते गए और कारवां बनता गया। संजय बच्छाव।